અને લાઈવ આવવાનું કારણ એક જ છે, જે તમારી સાથે બહુ ડિસ્કસ કરવું જરૂરી હતું, તમને આગાહ કરવા બહુ જરૂરી હતા, એટલા માટે લાઈવ આવ્યો છું. તમામ લોકોને લાઈવમાં જોડાવા માટે વિનંતી છે. તમારી સાથે લાઈવ આવવાનું કારણ એક જ છે કે મારા 2 વર્ષ જૂના લાઈવ અત્યારે વાયરલ થઈ રહ્યા છે, જેમાં હું લોકોને કહી રહ્યો છું કે ભાઈ, લોકોને મદદ કરવી જોઈએ, એવા રિલેટેડ વિડીયો છે. એક વિડીયોનું તમને સેમ્પલ બતાવીશ, જે આમ લોકો 2 વર્ષ જૂના વિડીયોને પોસ્ટ કરીને લોકોને કન્ફ્યુઝ કરી રહ્યા છે. મને લોકોના સતત મેસેજ આવી રહ્યા છે કે ભાઈ, અમે તમારી સાથે છીએ, તમે આવી રીતના તમે જે કમેન્ટમાં કંઈ બોલે છે કે આ તે ફલાણું ઢીકણું, તો ભાઈ, એ 2 વર્ષ જૂના લાઈવ છે, એને પ્લીઝ મહેરબાની કરીને તમે અપલોડ ના કરો. જેટલા પણ ફેન ક્લબ છે, જેટલા પણ મારા ચાહક મિત્રો છે, તમામ લોકોને બે હાથ જોડીને વિનંતી કરું છું કે જે જૂના જૂના મારા જે લાઈવ છે એને મહેરબાની કરીને તમે શેર કરો. માં બધા.
નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે તમને ખ્યાલ જ છે કે કીર્તિ પટેલ અને ખજૂરભાઈનો વિવાદ ચાલી રહ્યો છે. તો મિત્રો, એવામાં અત્યારે ખજૂરભાઈના જૂના વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. મિત્રો, આગળ તમે આ વિડીયો જોયો એ પણ અત્યારનો નથી, જૂનો વિડીયો છે, પરંતુ અત્યારે ખજૂરભાઈનો જે વિવાદ ચાલી રહ્યો છે એને લઈને આ વિડીયો પણ અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, આ વિવાદના કારણે ઘણા બધા જૂના વિડીયો પણ અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. ઘણા બધા લોકો ખજૂરભાઈના જે જૂના વિડીયો છે એને અત્યારના જે વિવાદ છે એની સાથે ગોઠવીને ખોટી રીતે સોશિયલ મીડિયા પર વાયરલ કરી રહ્યા છે. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.